મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. ક્યારના ઉઠી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ભગવાનની આરતી કરી લીધી છે, થાળ ધરી દીધો છે આપણે. અને ઘરનું મોસ્ટ ઓફ અડધું કામ પતી ગયું છે, કારણ કે બધા વહેલા વહેલા ઉઠી ગયા હતા તો મજા આવી ગયા, તો ફ્રેશ ફ્રેશ છે બધા. અને અહીંયા જો રુદ્રભાઈ પણ આજ તો ઉઠી ગયો છે, સેજલબેન આવી ગયા છે કામ કરાવવા માટે. અને રોટલીની તૈયારી જો અમે કરી દીધી છે. હવે બ્લોક લઈ લો પહેલાં, પછી રોટલી માંડું. અને હિરણજી, તમે શું કરો છો? ભજન કરો છો, કીર્તન કરો છો, બ્લોગ કરો છો?
જય મહાદેવ.
જય મહાદેવ.
આ બ્લોગ આપણો અપલોડ થયો તો ચાલુ કરું છું.
હા, સરસ.
રુદ્રને જોવો છે ને.
ચાલો, બ્લોગ અમારો આવી ગયો છે, જેને ના જોયો હોય ફટાફટ જોઈ લેજો. ફટાફટ કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જેને ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી દેજો. શ્રાવણ મહિનામાં જે એક સબસ્ક્રાઈબ કરશે એને સો પુણ્ય મળશે.
કાલ પેલો દિવસ હતો ને.
અને ભાત પણ મૂકી દીધા છે, દાળ પલાળી દીધી છે, દાળનું પાણી પણ મૂકી દીધું છે. ચા પાણી અમે પી લીધા છે, કારણ કે ઉપવાસ હતો એટલે ફટાફટ ભગવાનની સેવા પૂજા કરી ચા પી લીધી છે. હવે તો આખો શ્રાવણ મહિનો કરવાનો એટલે કંઈ નાસ્તાનો સવાલ નહીં આવતો અમારે. તો બસ તમે જોડાયેલા રહેજો.
એમાં ચાલુ
અને જેમ કીધું એમ કે જે શ્રાવણ મહિનામાં એક સબસ્ક્રાઈબ કરશે એને સો પુણ્ય મળશે. અને ફટાફટ બધા સબસ્ક્રાઈબ કરજો નિરુદ્ર. હા, અને છેક સુધી જોઈ લેજો.
આ શ્રાવણ મહિના એટલે મારે વીસ ત્રીસ સબસ્ક્રાઈબર વધ્યા નહીં કઈ.
હા, તો એટલે મેં કીધું તો ખરી કે શ્રાવણ મહિનામાં જે સબસ્ક્રાઈબ કરશે એક સબસ્ક્રાઈબ ને સો પુણ્ય.
હા,
ધન ધાન્યથી ભગવાન ભરી દે તમે, એટલે સબસ્ક્રાઈબ કરજો તો અમે આગળ આવીએ અને તમને પણ જોવાની મજા આવે અમારો બ્લોગ. સરસ, ચાલો તો હવે આપણે રોટલી સ્ટાર્ટ કરી દઈએ.
તો અત્યારે મમ્મી લોકો લોટલી નહીં કરે છે. સેજલ આંટી આવી ગયા છે.
હાય રુદ્ર.
હાય સેજલ આંટી. હાય મમ્મી.
હાય રુદ્ર.
હાય. હે જોઈએ પપ્પા શું કરે છે. ઓ my God, વાવ, ગલકા સુધારે છે તાર તો.
છાલ ઉતારું બેટા.
ગલકાને આ હું એક હાથમાં છરીને એક હાથમાં ઓલો છાલ ઉતારવાનું.
ये अपन का સ્ટાઇલ હે રે.
શું રીતે થાય?
ઓલું નહીં કહેતા, એ બાબુરાવ કા સ્ટાઇલ હે રે.
હે,
કાંઈ એવું મજા ના આવે કે કાંઈ નહીં.
વારે વારે છરી ક્યાં પકડવા જાવી બેટા.
સાચી વાત.
હમ. હવે ઓલા ચીનાવની જેમ સ્પીડ આવી ગઈ આપણે.
હમ ટ્રેનમાં જતું રેવાય, જગ્યાએ જ ઉતરી જવાય, એ સારું પડે. અહીંયા જગ્યાએ જ પેલું હોય ને
જો આમ.
હમ
ધર્મશાળા.
એટલે બધી સુધારી દીધી, હજી એટલે જ બાકી છે હવે તો. સારું.
ચાલો કોણ?
અગિયાર વાગી ગયા છે અને રુદ્રભાઈ જાય છે સ્કૂલે. બધું આવી ગયું? નાસ્તા બોક્સ, વોટર બેગ? હા, સરસ. ચાલો, જય શ્રી કૃષ્ણ, બાય. દોઢ વાગી ગયો છે, ઘરનું અડધું કામ થયું છે, અડધું બાકી છે અને હું બનાવું છું ફરાળ. રાજગરાના લોટનો શીરો બનાવું છું હું. તો લોટ આપણે શેકવા મૂકી દીધો છે, ગોળ સુધારી લીધો છે આપણે. લોટ શેકવા મૂકી દીધો છે અને ગોળ પણ સુધારી લીધો છે અને અહીંયા છે ઘી. તો હમણાં ફટાફટ આપણે બનાવશું રાજગરાના લોટનો શીરો, ઉપવાસમાં ખવાય ને એ એવું. હિરણને બહુ ભાવે આ. થોડુંક પાણી ઉમેરી અને એમાં ગોળ નાખી દેવાનો છે અને ગોળ જ્યાં સુધી ન ઓગળે ને ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનો છે. ચાસણી નથી કરવાની, નકર ટાઈટ થઈ જાય. પછી એમાં થોડુંક છે ને ઘી નાખી દેવાનું છે એમાં. આ બધું ગરમ કરવાનું છે. ચાલો સરસ, આ થઈ જાય પછી પાછું બતાવું છું. આમાં લોટ નાખી અને મિક્સ કરી દેવાના રાજગરાના લોટને. તેલ છૂટું ન પડે, ઘી છૂટું ન પડે ને ત્યાં સુધી. એમાં નાખી દીધી છે કિસમિસ અને થોડો નાખ્યો છે કાજુ બદામનો ભૂકો, એ ક્રશ કરેલો મારા પડ્યો જ તો ઘરમાં, એ નાખી દીધો છે. ફાઇનલી આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે અને આપણે માતાજીને પણ ધરી દીધો છે. અને આ બાજુ હું કરું છું વેફર, વેફર તળું છું. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે સાબુદાણાની વેફર તળી લેશું, ફરાળી વેફર. પવન જબ્બર છે. આ વેફર અમે ઘરે જ બનાવેલી છે.
સરસ, ચાલો આવી રીતે બધી વેફર તળી લઈએ. ચલો, બે ને દસ વાગી ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા, ફરાળ કરવા મીન્સ કે.
બોલો પેલેસ.
અને હિરણજી આવી ગયા છે ટિફિન આપીને, અને આયુબાળા પણ છે. અને બસ જો મસ્ત મજાનું ફરાળ બનાવી લીધો છે. તમને રેસીપી આપી દીધી મેં રાજગડાના શીરાની, તો બધા બનાવજો અવશ્ય, મસ્ત બનશે અને ભાવશે તમારા ફેમિલીને બધાને. તો જો રાજગડાનો શીરો છે, સાબુદાણાની વેફર છે અને આમાં કેળા છે, બનાના.
और ये है हिरन जी।
और ये है हिरन जी, ये सब ખાને વાલે. એને ઉપવાસ છે અમારે.
કુછ કમેન્ટ્સ દો.
ખાતા ખાતા બોલાય નહીં.
બહુ ડાયા,
બોયલા તો ખરી.
બહુ ડાયા રેડી થઈ ગયા હમણાં તો.
દશામાં છે ખબર,
મહાદેવ નહીં.
પછી મહાદેવ આવશે સોમવાર છે.
તું એકે હજારા છો તો.
હું તો છું જ ને, હું તો ચંડી છું, ચંડી.
હા.
તો પછી
હમ તમારો ઓલો સ્પેશિયલ ડાયલોગ હું બૈરાવનો, ઓલો દીવાનો કંઈક છે ને,
કયો?
હમ? હા, હાથમાં દીવો લઈને ગોતવા હાથ
હું
હા, હાથમાં લઈને દીવો લઈને ગોતવા જાવ તો મારા જેવી તમને કે મળે નહીં.
હાથ.
દીવો નહીં, ઓલી પંદરસો વોલ્ટની હેલોજન લઈને આવ્યો હતો.
ગલી ભૂલાઈ ગઈ એવું હતું.
હા, ન્યા ન્યા પૂગ્યો ત્યાં જ લાઈટ વહી ગઈ.
ના ના, લાઈટ વહી ગઈ એટલે તું મળી ગઈ, એમાં કે તું મળી ગઈ
હવે અંધારું અંધારું હાવ ઘનઘોર, એમાં બટકી ગઈ. હા,
એટલે અમારે તો સાપુર તો પાવરાવું હતા, એટલે અમે લાઈટ જવાની કોઈ સવાલ નથી.
વારે વારે લાઈટ વહી જતી ને. અમે તો આમ કીધું તું બાપા એ કે બટા દીવો રેવા દે, એમાં એ કે હજી તું થાપ ખાઈ જાય, અંધારું પડતું હોય ને દીવામાં, એ કે તો
પણ
એ લાઈટ લઈ જાય.
એટલે હેલોજન લઈને જતો, હેલોજન લઈને આવ્યો હતો સ્પેશિયલ.
પણ પણ અમારે તો પાવર હાઉસ આ નજીકમાં તો, એટલે અમારે તો લાઈટ નો જવાની કોઈ
ન્યા પૂગ્યા ને ત્યાં જ લાઈટ વહી ગઈ. હા, એટલે
વરસાદ હતો કે
શક્યતા જ નથી.
જ એટલે એટલે જ હે.
હું હે વરસાદ હતો કે હું
ચોમાસું ક્યાં હતો ત્યારે?
હવે એ બટા તું કઈ યાદ કરાય મને.
જખ્મ તાજા હો જાએંગે આપકે.
હા.
સરસ, ચાલો તો મને તો તમારા જેવો ઘરવાળો ક્યાંય ના મળે, તમને મારા જેવી મળે કે ના મળે.
હમ
સરસ, ચાલો જમી લે.
ક્યાંય ન મળે કે કોઈ દી ન મળે એમ.
હે, ક્યાંય ન મળે. એ તો માણસ નથી, ઓલી કહેવત છે કે માણસ જ્યારે વ્યક્તિ ગુમાવી બેસે ને ત્યારે જ એની કદર થાય.
કે કોઈ ત્યારે જ એની વેલ્યુ થાય.
એમાં ગુમાવાની ક્યાં, તો મળવાની વાત હાલે, હજી ગુમાવાની ક્યાં હાલે?
એટલે મળવું મટે મળી તો ગઈ ને તમને હું.
એ મમ્મી એ જ કે છે, એ જ કહે છે કે જ્યાં સુધી માણસ આપણી જોડે હાજરીમાં હોય ને ત્યાં એની વેલ્યુ ના
હા,
એની વેલ્યુ ના થાય,
થાય, જ્યાં આપણાથી દૂર થાય ને તો વેલ્યુ થાય એની.
એ તો બધાને ખબર છે, એ તો
એમ એમ કહેવાનું
વેલ્યુ થાય એટલે
બધાને ખબર છે,
એમ છે.
જીવતા એટલે જીવતા હોય ત્યારે કદર કરી લ્યો, પછી ફોટામાં હાર ચડાવશો
જેને ખબર ન હોય એવું કઈક કયો ને નવું. હમ.
પછી ઓલા ગીત રાખશે, યાદ તમારી.
તમારી મને રે આવશે. સરસ, ચાલો મને લાગી છે ભૂખ, હવે જમી લે. ચલો, સાડા પાંચ થઈ ગયા છે, અમે ઉઠી ગયા બધાય અને ચા થઈ ગઈ, વાસણ હંકેલ લીધા અને બનાવીએ છીએ ચા. ચલો બધા ચા પીવા.
આયુષી બેન આવી ગયા સ્કૂલેથી, ટ્યુશનમાંથી. હું લાવી તું? મહેંદીના કોણ? વાહ, કાલે આયુષીને વ્રત છે એટલે એ લાવી છે મહેંદીના કોણ. બીજું શું લાવી? પૂજાપો, ફૂલ, ફૂલહાર.
પૂજા પણ ફૂલહાર પણ.
ઉપાધિ નહીં તારે કાલે.
આમના મૌન વ્રત છે. શું થયું? શું થયું?
બાઈથી મારી ખબર નહીં.
શું થયું? બપોરે તો બે હરખા હતા.
તને તો ખબર, અમારે તો અમારે તો હાલતા ઉલરવું પડે.
અને હાલતા ફટકે તને ખબર નથી
આવું પણ હાવ
તો
મેં કઈ વ્યાજબી રાખવું જોઈએ તો હાવ.
વ્યાજબીમાં જ ઝઘડો થયો.
શું થયું કે ને
કાંઈ નથી, હું તો ઉઠી હજી હમણાં તો ચા પીધી વાર
ઉઠ્યા જ છીએ બકા, હજી આ નથી હાલતું તેને હવે એમ વિચારવું ફોન કરું, શ્રાવણ મહિનો હે તો
કેમ બોલતા નથી કઈ? ડેડી ચૂપ હોય ને તો મને આમ અંદર થાય કે થાય ને શું થયું અને શું થયું, તો બોલવાનું ચાલુ જ હોય આનું.
લલોડી બંધ જ ના હોય.
હા,
સેલ વગરનો રેડિયો નહીં.
રેડિયો.
હે
તમે બે ચૂપ હો તો મને કંઈક થવા માંડે. શું થયું હોય છે બેને?
છે આને કઈ શરમ છે? ઘરવાળાને સેલ વગરનો રેડિયો કે બોલો.
એ તો હોય એવું કહેવાનું.
અમે ક્યાં એના મોઢે કોણ બોલ્યું?
એ જ
તે જ જોઈ એમ કે
એ જ એ જ એ જ
એ જ બોલી, એ જ.
ચા દઈ દે, ઠરી જાય.
એ જ.
તમે બે ભાઈ વાર્તાલાપ ચાલુ રાખો.
આમ તો એ ના બોલે સારું બોલે એટલે મારા બારી નાખે એવું બોલે, એટલે મૌન વ્રત સારું એનું.
હા, ગેસના બાટલાની જરૂર ન પડે ને.
હા, મારા હાથ દુખવા માંડે ને ભાઈ, એટલે પછી તો વિસ્ફોટ જ થાય.
છે
સારું હાલો, ચા પી લે, ઠંડી થઈ જાય ચા.
એક દાડીઓ રાખી લે ને,
અને વેલી રોટલી વેલી રોટલી માંડવી હે, નવરા વેલા થઈ જાય.
કેમેરો પકડીને આગળ પાછળ લઈ રાખે.
કોઈ માણસ સારો હોય તો કહેજો, મારે આમ બ્લોગમાં લેવા માટે જોઈએ છે, એક માણસની જરૂર છે મારે.
ફોન પકડવા એમ કેજે, નકર લાઈન થઈ જાય પાછા.
હા.
ફોન પકડવાનું.
હા.
સરસ, ચાલો
અત્યારે દશામાની આરતી થઈ ગઈ છે.
હવે થાળ.
હવે થાળ, પછી પછી એ ના શું કહેવાય, ઓલી વાર્તા વાંચવાની.
વાર્તા વાંચવાની. એને ભાભી એને ટુકડા કર નાખાય, નહીં તો કે તોય નહીં સળગતું.
તોય નહીં સળગે, તોય સળગી જાય છે અમુક ટાઈમે, સળગી જાય ને અમુક ટાઈમે.
ટુકડા કરીને થોડુંક એને ગેસ ઉપર વધારે સળગે ને ત્યાં સુધી રાખવાનું ને પછી મૂકી દેવાનું, એવું કરાય.
કર્યું બેન ચાલુ? હમ ના ના, મેં શું કર્યું? કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસ કર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરા નિરાશ રાણીએ મહેલમાં જરાખામાં ઝરૂખામાં ઊભી હતી ત્યારે. ચાલો, અત્યારે વાગી ગયા છે પોણા દસ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. એકટાણું છે અમારે અને અભી હાલ જો પછી કામ તો બાકી જ છે, ખાલી સેવા પૂજા કરીને જ ફ્રી થઈ ગયા. અને થોડુંક બનાવવાનું હતું મારે, એ બનાવ્યું મરચાંનું અથાણું ને અને બસ જો હું, આયુષી અને રુદ્ર, અમે ત્રણ છીએ. એને ગયા છે ફ્રેશ થવા, કે તું થાળી કરીને બ્લોગ લઈ લે ત્યાં સુધી હું ફટાફટ આવી જાઉં. અને બસ જો રુદ્રભાઈ, શાક કેવું બન્યું? મસ્ત.
એક નંબર.
મરચા ખાધા ભાઈવા?
મસ્ત.
સરસ. તો બતાવી દઉં તમને.
खगाड़ा खाना नहीं लगता।
ફ્લાવર બટાકાનું સબ્જી છે, રોટી છે, મરચાં છે આથેલા, ભાત છે અને પાપડ છે. દાળ ભાત તો મેં કોઈ ખાતા નથી એટલે. સરસ, ચાલો તો ગુડ, સરસ, ચાલો જમી લઈએ તો એટલે ફટાફટ કામ થાય. ચલો, પોણા બાર વાગી ગયા છે ને આ તો અત્યારે છેક ફ્રી થઈ કામ પતાવીને, કારણ કે જમીને સીધી આયુષી ઊંઘી જ ગઈ હતી. એને ઊંઘ ચડી હતી, સવારે વહેલી ઉઠી હોય અને ઊંઘી ના હોય એટલે એને અત્યારે વહેલું ઊંઘવા જોઈએ, પણ તોય બિચારી હારું હારું હોય જ છે મારા કામમાં, એટલે ઊંઘી ગઈ હતી. તો મેં એને ના ઉઠાડી. મેં બધું કામકાજ કર્યું, બધું સાફ ક્લીન કરી અને જો કપડાં અત્યારે છાંટા આવતા હતા, કપડાં બધા લઈને અંદર નાખ્યા મેં સ્ટેન્ડમાં અને કચરો ફેંકી એવી, વોક કરી એવી અને અભી હાલ ઉપર આવી આવીને બસ જો હવે થોડીક શ્વાસ લીધો મેં. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ અને બધાને હર હર મહાદેવ.